નમસ્કાર દર્શક મિત્રો, Today Gujarati Newsમાં આપનું સ્વાગત છે. હું છું ધનેશ પરમાર. આજે જોઈશું Today Gujarati Newsમાં કેટલીક ખાસ ખબરો. મહત્વના સમાચારો પર નજર કરીએ તો રાજ્ય સરકારે ચૂંટણી પહેલા બદલીનો ગંજીપો ચીપ્યો છે. ચૂંટણી પહેલાની બદલીઓમાં બ્યાસી જેટલા મામલતદાર સહિત એકસો અડત્રીસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. જીએસ કેડરના ચૌદ અધિકારીઓની પણ બઢતી આપવામાં આવી છે. લોકસભા ચૂંટણી અગાઉ હવે બદલીઓનો દોર શરૂ થયો છે, તો આજરોજ એક જ દિવસમાં એક સાથે બદલીઓનો ગંજીપો ચીપાયો છે. આ બદલીના હુકમ સાથે બઢતીના પણ હુકમ કરવામાં આવે છે. સામાન્ય વહીવટ વિભાગ અને મહેસૂલ વિભાગ દ્વારા આજે એક સાથે બદલીના આ હુકમો કરવામાં આવ્યા છે. આમ એક સાથે વિવિધ સંવર્ગના કુલ એકસો અડતાલીસ જેટલા અધિકારીઓની સાગ માટે બદલી અને બઢતી કરવામાં આવી છે. ચૌદ અધિકારીની બઢતીમાં જીએસ કેડરના ચૌદ અધિકારીની બઢતી આપવામાં આવે છે. આમ તેમના પગાર ધોરણમાં વધારો કરી અને તેમની હાલની જગ્યા પર યથાવત રાખવામાં આવે છે. તો વળી સાત અધિકારીઓની પણ બઢતી થઈ છે. ગુજરાતના આંકડાકીય સેવા નાયબ નિયામક વર્ગ એક ના સાત અધિકારીઓને સંયુક્ત નિયામક વર્ગ એક તરીકે બઢતી કરવામાં આવી છે, જ્યારે પચીસ જિલ્લા આયોજન અધિકારીઓની બદલી કરવામાં આવી છે. તો વળી એકત્રીસ જેટલા નાયબ કાર્યપાલક ઇજનેરની પણ બદલી કરવામાં આવી છે. નર્મદા જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ કલ્પસર વિભાગના નિયંત્રણ હેઠળ કામ કરતા એકત્રીસ નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલની જાહેરાતમાં બદલીના હુકમ કરવામાં આવ્યા છે. તો વળી સત્તર જેટલા મામલતદારોની પણ બદલી કરવામાં આવી છે. મહેસૂલ વિભાગના વહીવટી નિયંત્રણ હેઠળના વર્ગ બે સંવર્ગમાં કાર્યરત એકોતેર મામલતદારની બદલી કરવામાં આવી છે. તો નાયબ મામલતદાર વર્ગ ત્રણના અગિયાર કર્મચારીઓ મામલતદાર વર્ગ બેમાં બઢતી કરવાના હુકમ કરવામાં આવે છે અને તેઓની પણ બદલી કરવામાં આવી છે. આ મોટી બદલીઓ કરવામાં આવી છે અને આ મોટી બદલીઓ ચૂંટણી પહેલાં કરવામાં આવી છે.